ચીફ ઓફિસર, વેરાવળ પાટણ નગરપાલિકા, સીબી કોટિયા.
આપનું શું નામ? સર, વેરાવળના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે. નગરપાલિકા સામે સવાલો ઉઠ્યા છે કે શું પ્રી મોન્સૂન કામગીરીની નથી કરી કે શું?
નહીં, પાણી સ્થગિત થાય તો નગરપાલિકાએ કામગીરી નથી એવો આક્ષેપ થઈ શકે. પાણીનું વહન થઈ જાય વરસાદ પૂર્ણ થયા પછી તો આપણે એ બાબત ન કહીએ, કારણ કે સ્વાભાવિક રીતે પાણીને નીકળવાનો સમય મળવો જોઈએ. અને બે જ વિસ્તારોને બાદ કરતા, ત્યાંથી હાઈવેમાં પાણી આવે છે એને બાદ કરતા શહેરના તમામ વિસ્તારોમાં વરસાદ પૂર્ણ થયા ગયા પછી 3-4 કલાકમાં પાણી નીકળી જતું હોય છે, જે અત્યારે પણ આપણે આ સ્થળે જોઈ રહ્યા છીએ, અન્ય શહેરના વિસ્તારોમાં પણ આપણે જોઈ રહ્યા છીએ. આમ છતાં જ્યાં કંઈ સમસ્યા નાની મોટી હોય છે, નગરપાલિકાની વિવિધ ટીમ તાત્કાલિક ત્યાં પહોંચી જાય છે અને જે કંઈ દુરસ્તીના પગલાં ભરવાના હોય કરે છે. આ રાઉન્ડની અંદર આપણે અત્યાર સુધી 21 ઇંચ જેટલો વરસાદ છેલ્લા 2-3 દિવસોમાં થયેલો છે. પરિણામે પાણીને નીકળવાનો સમય લાગે એ બહુ સ્વાભાવિક છે. એ પ્રક્રિયા અત્યારે ચાલુ રહી છે અને ગઈકાલે જેમ બન્યું તેમ થોડા કલાકોમાં પાણી નીકળી જશે.
સર, જલારામ સોસાયટી, હરસિદ્ધિ સોસાયટી, આ તમામ સોસાયટીમાં 4 દિવસથી પાણી નથી નીકળ્યા, શું કારણ?
એ બાબત બીજી છે. એ પાણી શહેરમાં પડતું પાણી નથી. હરસિદ્ધિ સોસાયટી અને વોર્ડ નંબર 5 અને 6 એની અંદર હાઈવે પરથી ગ્રામ્ય વિસ્તારનું પાણી શહેરમાં દાખલ થાય છે. એ પાણીને વહનનો જે ટાઈમ હોય છે એ હોય છે. શહેરની અંદર પડતું પાણી આપણે 24 કલાકમાં ગમે તે જગ્યાથી નીકાળી લઈએ છીએ. અને આ જે બાબત છે, જે લગભગ 30 કિલોમીટરના કેચમેન્ટમાંથી હાઈવે ક્રોસ કરીને અંદર આવે છે, અમે હાઈવે ઓથોરિટીને વારંવાર વર્ષોથી ધ્યાનમાં લીધું છે. એમના પ્લાનિંગમાં ડિફેક્ટ છે, એ કોઈને કોઈ રીતે સુધારવી પડે અને એ નહીં સુધારે તો અમે એનો વિસ્તૃત પ્લાન જે મંજૂર કરેલો છે એ અનુસાર કામગીરી કરી 2.5 કિલોમીટરની આ વર્ષે કાચી લાઈન કરી છે, આવતા વર્ષ સુધી પાકી લાઈન કરી લઈશું.
ઓકે સર, તો અત્યારે કેટલા વિસ્તારોમાં પાણીની ફરિયાદો મળી છે, કેટલા વિસ્તારોમાં પાણીના નિકાલ માટે આપ વ્યવસ્થા કરી રહ્યા છો?
હા, આજે અત્યાર સુધી આપણે આજના દિવસની વાત કરીએ તો 4 ઇંચ જેટલો વરસાદ થઈ ગયો છે. એટલે આપણે જેમ જોઈ રહ્યા છીએ એમ દરેક વિસ્તારમાં 4 ઇંચ પાણી પડ્યા પછી વરસાદને નીકાળવાનો ટાઈમ જોઈએ પાણીને, તો એ ટાઈમનો પ્રવાહ ચાલી રહ્યો છે. એ સંદર્ભમાં અત્યારે આપણે આ વિસ્તારમાં જે કંઈ સમસ્યા છે એનો હલ કરી રહ્યા છીએ. એ જ રીતે ગામતળના નવા જૂના દરેક વિસ્તારોની અંદર પાણી નીકાળવાની અત્યારે કામગીરી ચાલી રહી છે. અને હું ફરી પુનરુચ્ચાર કરીશ કે જેમ ગઈકાલે વરસાદ થયા પછી 5 ઇંચ વરસાદ.